દર્શક મિત્રો, હું આપ સૌને બતાવી દઉં કે અત્યારે સુરત શહેરના લિંબાયત સંગમ સર્કલ પાસે છું ને અત્યારે જો માહોલ જોઈ શકો છો, જો સમગ્ર દેશભરમાં ગણેશ ઉત્સવની જે ઉજવણી ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે કરવામાં આવી રહ્યું છે. જે આપણે વાત કરીએ તો સુરત શહેરમાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ત્યારે સુરતના લિંબાયત ખાતે હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજના લોકોના ઉપસ્થિતિમાં શ્રીજીને આજે વિદાય આપવામાં આવી રહી છે. તો હું આપને બતાવી દઉં તો લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યું છે, જે ભક્તો દ્વારા ગણપતિ બાપ્પાના આજે વિદાય આપવામાં આવી રહ્યું છે. તો સુરત શહેરમાં અલગ અલગ થીમ સાથે શ્રીજીની પ્રતિમાને સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે આ ગણેશ ઉત્સવમાં કોમી એકતાના દર્શન પણ જોવા મળી રહ્યું છે. તો સુરતના લિંબાયત સંગમ સર્કલ પાસે હિન્દુ મુસ્લિમ કોમી એકતા સાથે ગણેશ વિસર્જન યાત્રા કાઢવામાં આવી, જેમાં ગણેશ ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હું આપણે બતાવી દઉં, શ્રીજીની પ્રતિમાના શોભાયાત્રા કાઢવામાં આવી રહ્યું છે અને આજે હિન્દુ મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો દ્વારા ભાઈચારા અને કોમી એકતા સાથે બાપાને, ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી રહી છે. તો ત્યારે જે જોઈ શકો છો તસવીરમાં જે પોલીસ પદાધિકારી, તમામ ઉચ્ચ પદાધિકારી પણ ઉપસ્થિત છે.
જે ભાગલ ચાર રસ્તા રાજમાર્ગ પાસે છું ને અત્યારે ગણપતિ બાપાના વિસર્જન માટે જે આજે શ્રીજીની મૂર્તિઓને લઈ જવામાં આવી રહ્યું છે. જે આજે ગણેશ ઉત્સવને ખૂબ હર્ષ ઉલ્લાસે જે એમ કહો તો એમ સિર્ફ ખાલી સુરત શહેરમાં નહીં, ટોટલ ઓલ ભારતમાં પણ જે જે ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે કોમી એકતા સાથે કરી કરવામાં આવી રહ્યું છે. ત્યારે જે માહોલ જોવા જોઈ શકો છો, અત્યારે ખુશનુમા માહોલ બનાવવામાં આવી રહ્યું છે. જે અત્યારે જે આજ અત્યારે લગભગ ત્રણ વાગ્યા છે, ત્રણ વાગ્યા સુધીમાં ટોટલ સુરત શહેરની વાત કરીએ તો એસી હજાર ગણપતિનો વિસર્જન આજે થવાના છે, જેમાં અત્યાર સુધીમાં જે ત્રણ વાગ્યા સુધીમાં જે અત્યારે ત્રીસ ત્રીસ હજાર ગણપતિના વિસર્જન થઈ ગયા છે. આપ જોઈ શકો છો શ્રીજીનો આજે શોભાયાત્રા કરવામાં આવી છે, જે ભારી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં આજે જોડાયેલા છે. જે અત્યારે આપ જોઈ શકો છો કોમી એકતા, દેશની એકતાના અખંડતાના સામે રાખીને અને આજે શ્રીજીના વિસર્જન કરવામાં એ વિસર્જન માટે આજે શ્રીજીને લઈ જવામાં આવી રહ્યો છે.
વિદાય સમારોહ. આજે તમે જોઈ રહ્યા છો કે આજે ગણેશ ચૌદસ છે અને આનંદ ચૌદસ છે. આજે ગણપતિ દાદાને ભાવભીની આંખથી લોકો, અશ્રુભીની આંખથી લોકો વિદાય આપે છે. બધાના ઘરમાં અને પંડાલમાં, ગલીઓમાં, સોસાયટીઓમાં જે ગણપતિ દાદાની દસ દિવસ સુધી એમની સેવા અર્ચના, પૂજા અર્ચના કરી છે, આજે એમને ભાવભીની આંખથી લોકો વિદાય આપી રહ્યા છે. આજે શાંતિપૂર્ણ વાતાવરણમાં આ લિંબાયત ખાતે જ્યારે ગણેશ ઉત્સવ, ગણેશ વિસર્જનની તૈયારી થઈ રહી છે, આજે જોઈ રહ્યું છે કે દરેક જગ્યા પર શાંતિપૂર્ણ વાતાવરણમાં આજે વિદાય સમારોહ ઉજવી રહ્યા છે.
અભી રાજમાર્ગ ઉપરથી ગણેશ ભગવાનના વિસર્જન યાત્રા પૂરજોશમાં નીકળી રહી છે. લગભગ પીક ટાઈમ ઉપર છે, જ્યારે સલાબતપુરા, મહિધરપુરા, લાલગેટ અને ગોલવાડ વિસ્તારના ઘણા બધા જો ગણપતિજીના આગમન થઈ ગયા છે અને આપણે વિસર્જન જગ્યા ઉપર જઈ રહ્યા છે. સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ ચાર ચાર ડ્રોન કેમેરાઓથી આ વિસ્તારની નિગરાની કરવામાં આવી રહી છે. જેટલા બી અમારા અધિકારીઓ, જવાનો, આપણે ગણેશ મંડળોના લોકો સાથે સારા સંકલનમાં આ પ્રક્રિયા પૂરી થાય આ દિશામાં કામ કરી રહી છે. અત્યાર સુધી પચીસ હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન અલગ અલગ ફવ્વારાઓએ અને કૃત્રિમ તલાવ પર થઈ ગયા છે અને સાંજ સુધી તો ખૂબ સરસ રીતે લોકોના સહકારથી આ સંપૂર્ણ પ્રક્રિયા પસાર થશે એવા મને પૂરી ઉમ્મીદ છે.
ટોટલ કેટલા ગણપતિ બાપાનું વિસર્જન થવાનું છે સુરત શહેરમાં?
આમાં હજારોની સંખ્યામાં લોકો પોતપોતાના સોસાયટીમાં, ઘરમાં, વિસ્તારમાં વિસર્જન કરવાના છે. આ સિવાય અસી હજારના આસપાસ ટોટલ અમારા અત્યારે અનુમાન છે કે આ લોકો અલગ અલગ જગ્યાઓ પર વિસર્જિત થશે છે.
ટોટલ.